તો આવી ગયા છે આપણા ટમટમ ખમણ, આ જોઈ શકો છો. ખમણ છે અને સાથમાં ગ્રીન ચટણી. તો આપણા સેન્ડવિચ ઢોકળા આવી ગયા છે, જોઈ શકો છો. એક ઢોકળાને વચ્ચે. તો સ્વાગત છે તમારું પાછા એક નવા વિડીયોમાં. Welcome back to my channel Nomad Rushiraj. તો અમદાવાદ ટ્રીપનો આ છે પાર્ટ 3 અને પાર્ટ 1 ને 2નો જે હોય તો મારી ચેનલમાં તમે જોઈ શકો છો. અને આજનો વિડીયો છે આપણે મારી પાછળ તમે જોઈ શકો છો કે અમદાવાદના ફેમસ ખમણ જે કહે ને કે અલગ અલગ બે ત્રણ જાતના ખમણ બનાવે છે, એનો વિડીયો છે. આ તમે જોઈ શકો છો, આ એમની શોપ છે. એટલે હવે આપણે ટ્રાય કરી ખમણ. તો પહેલાં તો આપણે એની મેનુની વાત કરી કે આ જોઈ શકો છો કે સાદા ખમણ છે, મારવાડી ખમણ છે, મરીવાલા, પછી દહીં ખમણ છે, ટમટમ છે, ગ્રીન ખમણ છે, દહીં ટમટમ છે, પાતરા છે, સેવ ખમણી છે, સેન્ડવિચ ઢોકળા છે, પછી ઘણી બધી લોટ ઓફ વેરાયટી છે. આ જોઈ શકો છો તમે ખમણમાં જ તે. અને આપણે મગાવ્યું છે ટમટમ ને ગ્રીન, કારણ કે આ લગભગ આપણે ટ્રાય કરેલા છે આ નોર્મલવાળા, પણ આ બે ટ્રાય નથી કર્યા એટલે આ બેનો ઓર્ડર આપ્યો છે. અને એડ્રેસનું હું તમને પછી કહીશ. તો આમ નાની એવી શોપ જ છે, આ જોઈ શકો છો તમે, મરીવાળા ખમણ ને બધું બને. તો આવી ગયા છે આપણા ટમટમ ખમણ, આ જોઈ શકો છો. ખમણ છે અને સાથમાં ગ્રીન ચટણી આવી છે અને એક લીંબુ આપ્યું છે. અને બીજી ડીશનો આપણે ઓર્ડર આપ્યો છે, પણ ગ્રીન ઢોકળા એ લોકો પાસે ખાલી થઈ ગયા છે એટલે સેન્ડવિચ ઢોકળા મગાવ્યા છે. બાકી આ જોઈ શકો છો, જોરદાર એકદમ. હવે ટેસ્ટમાં જોઈ કેવી જ છે. તો આપણા સેન્ડવિચ ઢોકળા આવી ગયા છે, જોઈ શકો છો. એક ઢોકળાને વચમાં ગ્રીન ચટણી ને એમાંય પણ સેમ આના જેવી જ ચટણી આવી છે. એટલે હવે આપણે ટ્રાય કરી બે ટમટમ ખમણ ટ્રાય કરી પહેલાં. તીખું બહુ વધારે, બહુ તીખું.
હવે આપણે આ સેન્ડવિચ ખમણ ટ્રાય કરીએ. આ તો રાજકોટમાં મળે છે, પણ આ નથી મળતું, એટલે આ ટ્રાય કરીએ આપણે. ગ્રીન ચટણી એકદમ લગાડેલી છે આમાં. આ જોરદાર છે. આ છે પણ સ્પાઈસી બહુ છે, આ તીખું વધારે છે એકદમ. અને આ એકદમ ખટ્ટું મીઠું છે, આ સારું છે. અને આ ગ્રીન ચટણી આપણે ગાંઠિયામાં ને એમાં આપે છે ને, એ ટાઈપ ગ્રીન ચટણી, ટેસ્ટ જ અલગ છે. તો ખમણનો ટેસ્ટ કર્યો, સુપર ડુપર ખમણ હતા ખરેખર દાસ ખમણ છે. અને આખા અમદાવાદમાં વખણાય છે દાસ ખમણ, કે આટલી વેરાયટીના ખમણ તમને અહીંયા જ મળશે. અને એડ્રેસની વાત કરીએ તો RM road ઉપર ગમે ત્યાં તમે કહેશો ને કે દાસ ખમણ નહીં હોય, એટલે ગમે તે ચીંધી દેશે, કારણ કે એટલું ફેમસ છે. અને પ્રાઇઝની વાત કરી તો મેં બે ડીશ મંગાવી હતી, 80 રૂપિયા થયા, 40 40ની એક ડીશમાં. ટેસ્ટ જોરદાર હતો ખરેખર, બહુ સારો ટેસ્ટ હતો. અને સવારે નાસ્તો કરવા આવો એટલે દાસ ખમણ ખરેખર ટ્રાય કરજો. દાસ ખમણ બહુ સરસ સોફ્ટ એકદમ હતા ને અલગ અલગ વેરાયટીના ખમણ તમને મેં તો આખા રાજકોટમાં નથી જોયું, બીજે ક્યાંય નથી જોયું, ખાલી અહીંયા અમદાવાદમાં જ જોયું એટલે. અને બાકી આ ટાઈપ નાનો એવો શોપ છે, અહીંયા ગમે ત્યારે આવો તો ટ્રાય કરજો. હવે આ વિડીયો અહીંયા પૂરો થાય છે. સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you so much, bye.